નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભારતીય ક્રીડા કેન્દ્ર વેડછી, વાલોડ એથલેટિક્સ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડનું લવસ્પોર્ટસ ઇન્ડિયા ફાઉંડેશન દ્વારા લોકાર્પણ સમારોહનું આયોજન આજ તારીખ અઠ્યાવીસમી જાન્યુઆરીના રોજ ગાંધી વિદ્યાપીઠ વેડછીના કેમ્પસમાં મુખ્ય અતિથિ અમેરિકાથી પધારેલ ગુજરાતી ઓફ નોર્થ અમેરિકાના ફાઉન્ડર અને ચેરમેન તેમજ લવસ્પોર્ટ્સ યુએસએના ચેરમેન શ્રી પ્રમોદ મિસ્ત્રી અને તેમના ધર્મપત્ની શ્રીમતી કિરણ મિસ્ત્રી અને અતિથિ વિશેષ તરીકે યોગેશભાઈ નાયક, rotary club Navsari, police sub inspector Shri N જે પંચાલ તેમજ વિદ્યાપીઠના મંત્રી શ્રીમતી અંજનાબેન અને વાલોડ, વેડછી અને તાપી જિલ્લાના અનેક ગણમાન્ય લોકોની હાજરીમાં કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાત સ્પોર્ટ્સ ઓથોરિટીના સહયોગથી જિલ્લા સ્તરીય એથ્લેટિક પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સો મીટર, બસો મીટર, ચારસો મીટર, ચારસો મીટર રિલે, પંદરસો મીટર દોડ અને ગોળાફેંક જેવી સ્પર્ધાઓ કરવામાં આવી હતી.
મારું નામ પ્રમોદ મિસ્ત્રી, હું ફાઉન્ડર અને chairman of Love Sports India in U S A and Love Sport India Foundation in in India. આ ઓર્ગેનાઇઝેશન બે હજાર ઓગણીસમાં શરૂ થયું હતું, જ્યારે કોવિડ ચાલતું હતું. અમારા મનમાં એક વિચાર આવ્યો કે ગુજરાતી ઓફ નોર્થ અમેરિકા અને લવ સ્પોર્ટ્સ મળીને ઇન્ડિયાના બાળકો માટે, આપણા ગુજરાતમાં સ્પોર્ટ્સની બહુ ઓછી એન્કરેજમેન્ટ છે. મોસ્ટલી બધા એજ્યુકેશનમાં પેરેન્ટ્સ લોકો વધારે ઇન્વોલ્વ છે અને અમારા લોકોનું માનવું એવું હતું કે એજ્યુકેશનથી તમારા બધા બાળકો ડૉક્ટર કે એન્જિનિયર કે વકીલ ના બની શકે, પણ સ્પોર્ટ્સ એક એવી વસ્તુ છે જ્યાં તમારે બુદ્ધિની કંઈ જરૂર નથી. તમે ગમે એટલા સ્માર્ટ હો કે ના હો, પણ તમારું physical fitness is very important અને એ દરેક વ્યક્તિ એમાં આગળ લઈને ભાગ કરી છે. આપણું ઇન્ડિયા એક હજાર ને એક, સોરી, આપણું ઇન્ડિયા એકસો ને ચાલીસ કરોડ વસ્તીનું છે, પણ તમે ઓલિમ્પિક કે સ્પોર્ટ્સમાં જુઓ તો આપણે આખી દુનિયામાં બહુ જ પાછળ છે. આજના યુગમાં જ્યારે મોદી સાહેબ આટલું બધું એન્કરેજમેન્ટ કરે છે લોકોનું, તો અમને એવું થયું કે આપણે પણ ઇન્ડિયામાં આવી અને મેઇનલી ગુજરાતને ગુજરાતને આપણે એવું એન્કરેજમેન્ટ આપીએ કે ગુજરાતના બાળકોને, આદિવાસી બાળકોની સ્કૂલમાં એક્સરસાઇઝ ઇક્વિપમેન્ટ, એથ્લેટિક ગ્રાઉન્ડ અને એ સ્પોર્ટ્સને એન્કરેજ કરીએ અને બાળકોને એવી શિક્ષા આપીએ કે તમે ભણો પણ પણ સાથે તમારું જે બોડી છે એને પણ તમે મેન્ટેન કરો. અને એ આખા વિચારથી અમને પહેલું કેન્દ્ર, જેનું નામ અમે આપ્યું છે ભારતીય ક્રીડા કેન્દ્ર શાખા વેડછી. વેડછી ગાંધી વિદ્યાપીઠમાં એકસો ને દસ એકરની જમીન છે અને ત્યાં ત્રણસો છોકરાઓ ભણે છે. એવી જગ્યા પર અમને અમરસિંહભાઈ ચૌધરી અને અંજનાબેને એક સરસ ગ્રાઉન્ડ આપ્યું અને આજે છેલ્લા છ ને આઠ મહિના પછીની મહેનત પછી એ ગ્રાઉન્ડ અહીંયા અમે લોકો આજે ઓપન કર્યું છે. અને એમાં અમારું જે ઇન્ડિયા સ્પોર્ટ ફાઉન્ડેશન છે એના પ્રેસિડેન્ટ પંકજ શેઠ અને વાઇસ પ્રેસિડેન્ટ તૃપ્તિબેન શ્રોફનો બહુ જ સહકાર હતો અને એમની આખી ટીમે એટલી બધી મહેનત કરી છે. અને આજે અહીંયાના જેટલા પણ તાલુકાવાળા છે એ લોકો બધા આવીને અમને હેલ્પ કરી છે અને એન્કરેજ કર્યા છે. અને ભવિષ્યમાં અમે લોકો આવા ઘણા બધા ગ્રાઉન્ડ તૈયાર કરવાનો વિચાર કરીએ છીએ અને એમાં તમારી બધાની સહકાર હોય એની ઈચ્છા વ્યક્ત કરીએ છીએ. અમે ગવર્મેન્ટને પણ રિક્વેસ્ટ કરીએ છીએ કે આ કામ માટે અમને સપોર્ટ કરો. આભાર.
આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.